આજે આપણે મહંત સ્વામી મહારાજનો પ્રસંગ જોઈશું. 14/9/2017ના રોજ રોબિન્સવિલમાં મહંત સ્વામી મહારાજનો પ્રતીક જન્મોત્સવ હતો. પ્રવક્તા નારાયણ મુનિદાસ સ્વામીએ કહ્યું, આપણને ખબર નથી પડતી, પણ ધીરે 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 આપણને મહંત સ્વામી મહારાજનો નેહડો લાગી ગયો છે. આ શબ્દોની સાથે જ યુવા વૃંદે ધીરે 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 જી હો જી રે, મહંત સ્વામી મહારાજનો નેહડો લાગી ગયો છે, એ ભક્તિગીત પર મન મૂકીને નૃત્ય કરવા લાગ્યું. બધાના અંતરમાંથી જાણે આનંદ, ઉત્સાહ અને ઉમંગના ફુવારા છૂટી રહ્યા હતા. પણ તે વખતે સ્વામીશ્રી શું કરી રહ્યા હતા? બસ પોતાના આસન પર બેઠા બેઠા ભગવાન અને ગુરુઓને યાદ કરતા માળા ફેરવી રહ્યા હતા. તેઓના મુખની એક રેખા પણ બદલાતી નહોતી. પોતાની જન્મજયંતિના દિવસે આટલું બધું સન્માન થઈ રહ્યું હોય, આટલા બધા ગુણગાન ગવાઈ રહ્યા હોય, ત્યારે પણ આટલા સ્થિર રહેવું, માળા જાપમાં લીન રહેવું, એ જ ગુણાતીત સ્થિતિ હશે ને? તારીખ 27/11/2017ના રોજ આણંદમાં સેવક સંતે કહ્યું, આજે તો આપ સ્વામી બાપાની જન્મજયંતિના ઉત્સવમાં 3.5 કલાક સળંગ બેઠા, વચ્ચે લઘુપાણી કરવાય ન ગયા. સ્વામીશ્રી કહે, 300 માળા કરી. સેવક સંતે પૂછ્યું, બાપાને યાદ કર્યા? સ્વામીશ્રી કહે, બીજા કોને યાદ કરવાના? પછી કહે, એક જ ધારા માળા કરી. સેવક સંતે પૂછ્યું, આટલી પ્રવૃત્તિમાં? સ્વામીશ્રીએ કહ્યું, બાપાના ગુણ ગવાતા હતા, એમાં શું પ્રવૃત્તિ? સેવક સંતે કહ્યું, આટલા બધા આવ્યા હોય તો રસોડામાં ને પાર્કિંગમાં ને બધા શું થતું હોય તેની ચિંતા ન થાય? સ્વામીશ્રી નેત્ર મીચી અસ્મસ્ત રીતે કહે, કોઈ ચિંતા નહીં, નિરાંત હતી. માળા જાપમાં નિરંતર નિમગ્ન રહેતા ગુણાતીત સત્પુરુષની આ અલમસ્ત સ્થિતિ છે. તારીખ 24/1/2017માં રોજ સારંગપુરમાં સંત શિબિરના સાંજના સત્રમાં સદગુરુ સંતોએ પોતે અનુભવેલા સ્વામીશ્રીના મહિમાની અદ્ભુત વાતો કરી. સત્ર પૂરું થયું ત્યારે નારાયણ મુનિદાસ સ્વામીએ સ્વામીશ્રીને હસતા હસતા પૂછ્યું, સ્વામી કેવું રહ્યું? સ્વામીશ્રી કહે, હું તો માળા ફેરવતો હતો. પછી કહે, સ્વામીશ્રી મહારાજ સ્વામીને બધું સોંપ્યું છે, એ બધું કરે છે. પોતાના મહિમાગાન તરફ સ્વામીશ્રી સંપૂર્ણ અનાસક્ત છે. વળી જે કાંઈ પણ થાય છે તેના કરતાં મહારાજ સ્વામીને જ માને છે અને મનાવે છે. પોતે તો માળા મંત્ર જાપમાં મસ્ત રહે છે.